ડીસા તાલુકા સંઘની ચૂંટણી પ્રક્રિયામાં દસ ડિરેક્ટર બિનહરીફ થયા. અગિયાર ડિરેક્ટરમાંથી દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. એક બેઠક માટે ફોર્મ રદ થતા એક બેઠક ખાલી રહી. આજે તાલુકા સંઘની ચૂંટણી પ્રક્રિયાને લઈને ફોર્મ ચકાસણી કરતા પચાસમાંથી ચાલીસ ઉમેદવારોના ફોર્મ રદ થયા. ચાલીસ ફોર્મ રદ થતા અગિયાર ડિરેક્ટરોમાંથી દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. ડીસા તાલુકા સંઘની ચૂંટણીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ચૂંટણી થયા વગર ડિરેક્ટરો બિનહરીફ થયા. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની આગેવાનીમાં દસ ડિરેક્ટરો બિનહરીફ થયા. બિનહરીફ થયેલ ડિરેક્ટરોએ પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું મોં મીઠું કરાવી જીતની ખુશી મનાવી. અગાઉ અનેક વિવાદો થતા અમે સાંભળ્યું હતું કે તાલુકા સંઘનું સુકાન શશિકાંત પંડ્યાએ. અમે અગાઉ તાલુકા સંઘમાં થયેલા ભ્રષ્ટાચારો બહાર લાવ્યા હતા. વિરોધી લોકો કોર્ટમાં જઈને અનેક વિવાદો કર્યા હતા ઊભા, પણ સત્યની જીત થઈ. તમામ બિનહરીફ ઉમેદવારોએ ખેડૂતોના હિતમાં કામ કરશે તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું.
તે બિનહરીફ થયા છે. આપની મહેનત રંગ લાવી છે, શું કહેશો?
મિત્રો, પહેલી વાત તો એ છે કે આજના દિવસે હું ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પાર્ટી અધ્યક્ષ અમારા ગુજરાતના આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ, જે એક સમયે ગુજરાતમાં સમૃદ્ધ સંઘ કહેવાતો હતો, એની લોકશાહી ઢબે જે ચૂંટણી કરાવી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આજના દિવસે દિલથી આભાર માનું છું. અને મિત્રો, પચાસેક અંદાજે ફોર્મ ભરાયા હતા, એમાં ચાલીસેક ફોર્મ રદ થયા છે ટેકનિકલ કારણોસર કે અન્ય કોઈ કારણોસર કે કોઈએ પરત ખેંચ્યા હોય, જે પણ હોય. દસ લોકો બિનહરીફ થયા છે અને ચૂંટણી અધિકારી તરીકે નેહાબેન પંચાલ હતા. તેઓ આજે ડિક્લેર પણ કર્યું છે કે દસ લોકોના ફોર્મ માન્ય રહે છે અને બીજા અમાન્ય ફોર્મ રહે છે. અને આપ સૌ જાણો છો કે ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે તે સમયે હું ધારાસભ્ય તરીકે હતો ત્યારે એ વખતે ખૂબ મોટે પાયે આ સંઘમાં કરપ્શન થયું હતું. મેં સરકારશ્રીને પણ આ બાબતે ઉજાગર કરી હતી. સરકારશ્રીએ તાત્કાલિક અસરથી વહીવટદાર તરીકે મૂક્યા હતા અને વહીવટદાર તરીકે અમે લોકોએ સાથે મળી અને જે ખેડૂતોના જે લોહી પસીનાની જે કમાણી કહેવાય એમાં મોટે પાયે કરપ્શન થયું હતું. એ કરપ્શનને ઉજાગર પણ અમે લોકોએ કરી અને તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદ પણ અમે લોકોએ કરી અને કસૂરવાર સામે પગલાં ભરવા માટે તાત્કાલિક એક્શન મોડમાં પણ અમે લોકો આવી ગયા હતા. અને આપ સૌ જાણો છો કે વહીવટદાર તરીકે પછી અમારે જે કામગીરી કરવાની હતી ખેડૂતોના હિત માટે કરી અને સામેથી અમે લોકોએ માગણી કરી કે ચૂંટણી કરાવો, હાઈકોર્ટમાં કોઈ સામેના લોકો ગયા હશે તો હાઈકોર્ટમાં અમે લોકોએ સામેથી કીધું અને મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પણ સત્તર તારીખના રોજ કહ્યું હતું કે તાત્કાલિક અસરથી ચૂંટણી પ્રક્રિયા થવી જોઈએ. અને ઓગણત્રીસ તારીખે પછી નામદાર હાઈકોર્ટમાં અમે લોકોએ કીધું, પછી ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ. આપ સૌ જાણો છો દસ ડિરેક્ટરો અત્યારે બિનહરીફ થયા છે અને દસે દસ ડિરેક્ટરો પ્રજાલક્ષી કામ કરશે એવો અમને વિશ્વાસ છે. અને આમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ તાલુકા પંચાયતના પ્રમુખો છે, કોઈ પાર્ટીના મહામંત્રીઓ છે, કોઈ સંગઠનના પ્રમુખો તરીકે કામગીરી કરી ચૂક્યા છે. જનસંઘ ભાજપ સમયથી કે આ કેડરબેઝ પાર્ટીના કાર્યકર્તાઓ કહેવાય એવા લોકોએ કામ અત્યારે ડિરેક્ટર તરીકે આવ્યા છે. મને સો ટકા વિશ્વાસ છે ક્યાંય કરપ્શન થશે નહીં અને જે લોકોએ કરપ્શન કર્યું છે કે ખોટું કર્યું છે કોઈ પણ ચમરબંધીને છોડશે નહીં એવો મને વિશ્વાસ છે. અને ખાસ કરીને મિત્રો કે આજે આ જે તાલુકા ખરીદ વેચાણ સંઘની જે વાત કરી હમણાં તમે કે ભાઈ તમામ સમાજને પ્રતિનિધિત્વ આપ્યું છે. હું આપને કહું છું, દલિત સમાજથી બ્રાહ્મણ સમાજ સુધીના તમામ લોકોને પ્રતિનિધિત્વ આપ્યું છે, તમામ સમાજના લોકોને આપ્યું છે. ચાહે રબારી હોય, ઠાકોર હોય, દરબાર હોય, બ્રાહ્મણ હોય, માળી હોય, દલિત હોય, કોઈ પણ સમાજના, એક ચૌધરી સમાજ હોય, બધા જ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપી અને સર્વ સમાજને સાથે રાખવાનો એક હિન્દુ સમાજનું જે કહેવાય અભિન્ન અંગ સર્વ સમાજ, એ તમામ દલિતથી બ્રાહ્મણ સુધી સર્વ સમાજને સાથે રાખવાનો પ્રયાસ પણ કર્યો છે. અને ખૂબ જ પરિપક્વ લોકો આવ્યા છે અને ક્યાંય કરપ્શન હવે પછી નહીં થાય અને જે થયેલું છે એને છોડવામાં નહીં આવે મને એવો મને વિશ્વાસ છે. અને આજના દિવસે હું ફરીથી ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, સરકારશ્રી તેમજ સંગઠનનો, કે લોકશાહી ઢબે જે ચૂંટણી પ્રક્રિયા કરાવી છે એ બદલ આજના દિવસે ડીસાના પૂર્વ ધારાસભ્ય તરીકે મારો દિલથી ખૂબ ખૂબ હું આપ સૌનો આભાર માનું છું. અને જે કોઈ વાદ વિવાદ વગર આ ચૂંટણી પ્રક્રિયા આજે બિનહરીફ થઈ છે ક્યાંય, એ માટે પણ હું ફરીથી ડીસાના ખેડૂતોનો પણ આભાર માનું છું અને ખેડૂતોને હું ખાતરી આપું છું કે તમને પૂરતે પૂરતો ન્યાય મળશે. એ માટે હું પૂરતે પૂરતું કામ તન મન ધનથી કરતો રહીશ. અસ્તુ, ભારત માતા કી જય.
Um.